દાહોદમાં છ વર્ષની માસૂમ બાળકીને પોતાના જ આચાર્યએ દુષ્કર્મનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો અને બાદમાં હત્યા કરી નાખી. આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા, દેશમાં પડ્યા. ભારતીય જનતા પાર્ટીની સરકાર સવાલોના ઘેરામાં આવી અને સવાલોથી બચી રહી હતી. દરમિયાન આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે ચાર્જશીટ કર્યાના સમાચાર આપ્યા, સાથે વિગતવાર જણાવ્યું કે આરોપીએ કઈ પ્રકારે આ હત્યાકાંડને છુપાવી અને તેમાંથી બચવા માટે કેટલાક પુરાવાનો નાશ કર્યો હતો. સાથે જ કોંગ્રેસને તેમણે ભાંડી હતી અને કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે આ બાબતે હર્ષ સંઘવીએ સીઆરપીસી વાંચ્યો છે કે કેમ તેનો સવાલ પેદા કરતા ભાજપને ભાંડવાનું કામ કર્યું છે. વિગતે વાત કરીએ, હર્ષ સંઘવીએ શું વિગતો આપી, ચાર્જશીટમાં શું રજૂ થયું, કેવા ટેસ્ટ કરવામાં આવ્યા અને બચવા માટે આરોપીઓએ ધાક ધમકીથી માંડી પુરાવાનો નાશ કરવા સુધીની કેવી પ્રક્રિયા કરી હતી તેની વિગતવાર માહિતી હર્ષ સંઘવીએ આપી છે. તેના વિશે સમગ્ર અહેવાલમાં વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં બાર દિવસ પહેલા આચાર્ય ગોવિંદ નટ નામના વ્યક્તિએ એક છ વર્ષની માસૂમ વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવવા પ્રયાસ કર્યો, ફાવ્યો નહીં. દીકરીએ બૂમબરાડા કર્યા અને તેના કારણે આ ગોવિંદ નટે આ છ વર્ષની માસૂમ બાળાને મોતને ઘાટ ઉતારી દીધી. લાંબી પોલીસ તપાસ બાદ આરોપી ગોવિંદ નટનો ખુલાસો થયો. આરોપી ગોવિંદ નટ આ દરમિયાન પોતાની કારને ધોઈ નાખે છે, પુરાવાથી બચવા પ્રયાસ કરે છે પણ નિષ્ફળ રહે છે. આ સાક્ષીઓને ધમકાવવા માટે આરોપી પ્રયાસ કરે છે, નિષ્ફળ રહે છે. આ બધી જ માહિતી ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે આપી, કારણ કે બાર દિવસની અંદર આ મામલાનું ચાર્જશીટ દાહોદ કોર્ટની અંદર દાહોદ પોલીસે રજૂ કર્યું છે. હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે સત્તરસો પાનાનું આ ચાર્જશીટ છે અને જેમાં વૈજ્ઞાનિક ઢબે પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે, અનેક પ્રકારના ટેસ્ટ કરવામાં આવ્યા છે અને એફએસએલનો સહારો લઈ મજબૂત પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. પણ હર્ષ સંઘવીએ કહ્યું તેમ મહત્વનો એક ટેસ્ટ જે થયો છે એપિથેલિયલ ટેસ્ટ, જે એપિથેલિયલ ટેસ્ટથી ચામડીના સંપર્કોને પણ પ્રસ્થાપિત કરી શકાય છે અને એ પણ પોઝિટિવ આવી ગયો છે. હર્ષ સંઘવીનું માનીએ તો આ તમામ પુરાવાના કારણે આરોપી હવે એક પણ તરફથી છટકી નહીં શકે અને તેને વહેલામાં વહેલી સજા સુધી આ સરકાર પહોંચાડવા પ્રયાસ કરે છે અને માટે જ સ્પેશિયલ પીપીની નિમણૂક કરી છે. તમે હર્ષ સંઘવીને સાંભળો, એ જ નિવેદનમાં હર્ષ સંઘવી કોંગ્રેસને ભાંડે છે અને કહે છે કે કોંગ્રેસ રાજનીતિ કરે છે. વાત કરીએ પછી શક્તિસિંહની, પહેલા હર્ષ સંઘવીની સાંભળો.
દાહોદ જિલ્લામાં એક માસૂમ દીકરી જેના માટે પોતાના શિક્ષક, જેને શિક્ષક ભગવાન તરીકે દેખનાર દીકરી પર એ જ આચાર્ય દ્વારા દુષ્કર્મ આચરીને એની હત્યા કરવામાં આવી. દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલાઇસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic D N A analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ, એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. ફોરેન્સિક કેમેસ્ટ્રી, બાલકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે. આ ખૂબ જ મહત્ત્વનું, આ કિસ્સાની અંદર આ આ આ ટેસ્ટ ખૂબ જ મહત્ત્વનો હતો. આ ઘટનામાં અને આ ગુનામાં આ બલાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાઓ નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ આપણે ત્યાંથી જ આ ગાડીને ચલાવીને નહીં પરંતુ ટોઈંગ વેન દ્વારા ફોરેન્સિક લેબ સુધી પહોંચાડી, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે, તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવો ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે. ફોરેન્સિક ટોક્સિકોલોજી, આ બી એક ખૂબ મહત્ત્વનો ટેસ્ટ છે. આ લેબ ટેસ્ટની અંદર આનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, આ બી એક ખૂબ મહત્ત્વનો પુરાવો આવનારા દિવસોમાં આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્ત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી, તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે. એટલે આરોપીએ આ ગુનો કર્યાવાનો કર્યાનો સંપૂર્ણ પુરાવો આની અંદર બી મળેલ છે. આવા બનાવોમાં કોઈ બી વ્યક્તિ કે સાક્ષી ના મળે તો બી આવા વૈજ્ઞાનિક પુરાવાઓ મહત્ત્વના હોય છે અને તેના એવા પુરાવાના ખાસ કરીને એવા પુરાવા મૂકવાથી કોર્ટની અંદર અનેક આવા બલાત્કારીઓને ફાંસીની સજા અપાવવા માટે ગુજરાત પોલીસ એ ભૂતકાળમાં સફળતા પ્રાપ્ત કરી છે. આ કિસ્સામાં ગુજરાત પોલીસ અને અન્ય વિભાગો દ્વારા છેલ્લા અનેક દિવસોથી કમસે કમ ત્રણસો લોકોની ટીમ આ દીકરીને, એના પરિવારને, રાજ્યની સૌ મહિલાઓને ન્યાય અપાવવા માટે રાત દિવસ એક કરીને કામ કરતી હતી અને પોલીસે આ બધા જ ટેસ્ટો જોડે કુલ મળાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ ચાર્જશીટની અંદર મૂકવામાં આવ્યા છે. આ ચાર્જશીટ સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની ચાર્જશીટ બનાવવામાં દાહોદ પોલીસે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પહેલા જ દિવસથી આ સંપૂર્ણ કેસમાં એની ઇન્ક્વાયરી ઉપર એમનું પૂરું ધ્યાન હતું અને દરરોજ એનું રિપોર્ટિંગ એમના દ્વારા, એમની ઓફિસ દ્વારા, જિલ્લા કક્ષાની પોલીસ કચેરીથી, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીથી, ગૃહ વિભાગ પાસેથી અને મારી પાસેથી બી લીધી છે અને પૂરી ચાર્જશીટની સંપૂર્ણ માહિતીઓ એમને પોતે સમય આપીને, એક કલાકનો પૂરો સમય આપીને આ ચાર્જશીટ એમને પોતે નિરીક્ષણ કરી છે. અમે સૌ લોકોએ નિરીક્ષણ કરીને આજે અગિયાર વાગે દાહોદ કોર્ટની અંદર આ ચાર્જશીટ રજૂ કરી છે. ઘટના બનવાથી આજે બારમા દિવસે આ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
કોંગ્રેસનો આરોપ છે કે તમારી વિચારધારાના સાથે સંકળાયેલા હોવાના કારણે સરકાર કોઈ બોલતી નથી અથવા તો કામગીરી મંદ ગતિથી ચાલી રહી છે અથવા તેને બચાવવાનો પ્રયત્ન કરે છે સરકાર.
તો હવે કોંગ્રેસના આરોપોને તો કોંગ્રેસના કાર્યકર્તાય નથી માનતા. કોંગ્રેસ આ પ્રકારની દીકરીઓ જોડે જ્યારે કોઈ ઘટના બને ત્યારે રાજનીતિ કરવામાં વ્યસ્ત હોય છે અને અમે રાત દિવસ એક કરીને રેકોર્ડ બ્રેકિંગ ટાઈમની અંદર મેં તમને કયા એટલા પુરાવાઓ જોડે આ ચાર્જશીટ રજૂ કરી છે. મારી આપને વિનંતી છે કે ભૂતકાળના કોઈ બી કિસ્સામાં, કોઈ બી રાજ્યના કિસ્સાઓની અંદર આટલા પુરાવા જોડે રજૂ કરાયેલી ચાર્જશીટને કમ્પેર કરવામાં આવે, દિવસો કમ્પેર કરવામાં આવે, સમય કમ્પેર કરવામાં આવે. કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને અમે આ દીકરીને ન્યાય અપાવવામાં વ્યસ્ત છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે હર્ષ સંઘવીએ વિગતવાર ચાર્જશીટમાં રજૂ કરેલા પુરાવાની માહિતી આપી સરકારની કટિબદ્ધતા બતાવવાનો પ્રયાસ કર્યો અને તેમણે કોંગ્રેસ વિશે કહ્યું કે કોંગ્રેસ જ્યારે રાજકારણ કરવામાં વ્યસ્ત હતી ત્યારે સરકાર આરોપીને મજબૂત કઠેડામાં સકંજામાં લેવા માટે વ્યસ્ત હતી, ન્યાય અપાવવા માટે વ્યસ્ત હતી. પરંતુ આ બાબતે કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે હર્ષ સંઘવીએ સીઆરપીસી વાંચ્યો છે, તેમને ખબર છે ચાર્જશીટના નેવું દિવસ શા માટે આપવામાં આવે છે. સાંભળો, તેમણે આ બાબતે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે હવે આ આરોપીને કદાચ ઓછા સમય તમે તપાસ અધિકારીને આપ્યો અને તપાસ અધિકારીને તપાસ એજન્સીને સરકારે દરમિયાનગીરી કરી અને વહેલું આ કામ કરાવ્યું અને જો ફાંસી નહીં મળે તો સરકાર જવાબદારી લેશે કે હર્ષ સંઘવી લેશે? સાંભળો શક્તિસિંહે કેવા પ્રહાર કર્યા.
સૌથી પહેલી વાત તો એ છે કે આપણે ત્યાં ક્રિમિનલ પ્રોસિજર કોડ છે. મને ખબર નથી હર્ષભાઈ સંઘવીએ વાંચ્યો છે કે નહીં, પરંતુ કોઈ પણ ગંભીર ગુનો હોય તો એનું ચાર્જશીટ નેવું દિવસ, બાકી સાઠ દિવસ, સામાન્ય ગુનો ત્રીસ દિવસ. ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એ બહુ સમજણપૂર્વક બનેલો છે. આના પાછળ ગિમિક કરીને પોલિટિકલ માઇલેજ ન હોય કે દસ દિવસમાં કરી દીધું, આઠ દિવસમાં કરી દીધું, બાર દિવસમાં કરી દીધું. તમે એજન્સી સાથે ઇન્વેસ્ટિગેશન એજન્સીના કામમાં સરકારથી ઇન્ટરફિયર જ ના થવાય. આ કામ ઇન્વેસ્ટિગેશન ઓફિસરનું છે. શા માટે સરકાર ક્રિમિનલ પ્રોસિજર કોડની જોગવાઈથી વિરુદ્ધ જાય છે? માત્ર પોલિટિકલ માઇલેજ માટે? દિવસો આપ્યા છે એની પાછળ કાયદાનું બહુ જ ઊંચું ગણિત છે કે તમે કોઈ તહોમતદાર વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરો, એની છૂટ તમને જો નેવું દિવસ આપેલા હોય અને એકાણુંમો દિવસ થાય તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર જવાબદાર બને છે. પણ નેવું દિવસ સુધીની એની પોતાની તપાસ કરવાની સમય મર્યાદા એટલા માટે છે કે નાનામાં નાની વસ્તુ ચાર્જશીટનો ભાગ બને. ફોરેન્સિક સાયન્સનો રિપોર્ટ, તહોમતદાર ત્યાં સુધી જેલમાં હોય એ દરમિયાન એક એક વ્યક્તિના નિવેદનો લેવાના હોય છે. તમે ઉતાવળ કરીને બાર દિવસમાં કર્યો અને વીસ દિવસ પછી કોઈ એવો સાક્ષી મળે તો શું પુરવણી કરવા માટે પછી જશો? જે વિદ્યાર્થીઓ હતા એ કેટલા બધા વિદ્યાર્થીઓ એના સ્ટેટમેન્ટ એક એકના સમજાવીને લેવાના, સોર્સ ઊભા કરવાના, સાક્ષી કરવાના, એના માટે સમય જોઈએ. તમે પોલિટિકલ ગિમિક માટે દસ દિવસ, બાર દિવસ કે પંદર દિવસ, જાણે અમે મોટો વાઘ માર્યો, શું તમારી ચાલ તો નથી ને કે તમારી વિચારધારાનો માણસ છે, એજન્સીને દબાણ કરો, બાર દીમાં ચાર્જશીટ કરી દો, એટલે વધારે પુરાવાનો સમય જ એને ના મળે. અને જ્યારે ટ્રાયલ ચાલે ત્યારે અહીંયા પોસ્કો અને ત્રણસો બે છે, આ માણસને ફાંસી થવી જોઈએ. કાલ સવારે આ સરકારની હડબડીના કારણે આ માણસને ફાંસી નહીં થાય અને માત્ર આજીવન કેદ કે નાની મોટી કેદની સજા થશે તો જવાબદારી કોણ લેશે? ગૃહમંત્રી લેશે, ભાજપ લેશે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી કે દેશના વડાપ્રધાન લેશે? શા માટે એજન્સીને તપાસનો નાનામાં નાનો પુરાવો દાખલ કરવા માટેનો સમય છે એ સમય તમે કાપી લો છો? એ સમય કાપવાથી ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પ્રેશરમાં કરેલા કામના કારણે વ્યાજબી પુરાવો નહીં આવે, અને પુરાવો નહીં આવે એટલે તહોમતદારને ફાયદો થશે. એટલે કંઈક ના, અને એટલા જ માટે તમે જુઓ, ક્રાઇમ નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડાઓ જુઓ તો ગુજરાતમાં બળાત્કાર, ગુજરાતમાં એસસી એસટી આના કેસીસમાં સજાનું પ્રમાણ બહુ જ ઓછું છે. લોકો છૂટી જાય છે. એ છૂટી એટલા માટે જાય છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલિટિકલ ગિમિક માટે એજન્સીમાં સાથે ઇન્ટરફિયરન્સ કરે છે, એનું આ પરિણામ છે.
તો તમે સાંભળ્યું પ્રકારે હર્ષ સંઘવીના પ્રહાર પર પલટવાર કરતા શક્તિસિંહ ગોહિલે સવાલોના ઘેરામાં હર્ષ સંઘવીને લેવાનો પ્રયાસ કર્યો. તેમણે કહ્યું કે કાયદાની જોગવાઈ પ્રમાણે નેવું દિવસ તપાસ અધિકારીને એટલા માટે આપવામાં આવે છે કે વધુમાં વધુ મજબૂત પુરાવા એકત્રિત કરી શકાય. તો બાર દિવસમાં ચાર્જશીટ કરી આ સરકારે કોઈ વાઘ નથી માર્યો, પણ રખે ને કોઈ ચાર્જશીટમાં ભૂલ હશે અને તેનો લાભ આરોપી લઈ લેશે તો તેના માટે જવાબદાર કોણ? આમ હાલ તો કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આ દાહોદમાં બાળકીના દુષ્કર્મના પ્રયાસ અને હત્યાના મામલે રાજકારણ ગરમાયેલું છે, પરંતુ તેમણે શક્તિસિંહે પ્રહાર કર્યો તે પ્રકારે કે એનસીઆરબીના ડેટા પ્રમાણે ગુજરાતમાં કન્વિક્શન રેટ એટલે કે આરોપીને સજા સુધી પહોંચાડવામાં આ પ્રકારના ગુનામાં ખૂબ ઓછા દાખલા સામે આવે છે. આ પણ એક મહત્વનો સવાલ છે શક્તિસિંહે જે ઉઠાવ્યો છે. જોઈએ હવે રાજ્ય સરકાર આ બાબતે શું પલટવાર કરે છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર, માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.